એકાએક ઇમરજન્સી મદદની જરૂરિયાત ઊભી થઈ પોલીસની જરૂરિયાત ફાયરની જરૂરિયાત કે એમ્બ્યુલન્સની જરૂરિયાત ઊભી થઈ તે સમયે હવે કેવળ એકસો બાર નંબર ડાયલ કરવાનો હોય છે અને જે તે થાણા વિસ્તારમાં રહેલી આ બોલેરો છે તે તમારા પાસે પહોંચશે અને તેનો રિસ્પોન્સ ટાઈમ શું છે અને એકસો બારને હવે કેવા પ્રકારની સુવિધા પણ મળી છે તે મામલે ડીજીપી વિકાસ સાહેનું એક નિવેદન સામે આવ્યું છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાંચી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તે પ્રધાન બનતા એક્શન મોડમાં આવ્યા છે અને રાજ્યના લોકો છે આ રાજ્યને લોકોને વધારે કેવા પ્રકારની સરળતા મળી રહે તે મામલે તે અલગ અલગ દિશામાં સતત પ્રયાસો કરી રહ્યા છે અને ડીજીપી વિકાસ સાહેબ પણ એકસો જે હવે એક હજાર રાજ્યનો ઇમરજન્સી નંબર થઈ ચૂક્યો છે તે મામલે પણ નિવેદન આપતા કહ્યું છે કે કોઈ વ્યક્તિને ઇમરજન્સી એમ્બ્યુલન્સની જરૂરિયાત ઊભી તે ફાયરની પોલીસની તે સમયે તે એકસો નંબર ડાયલ કરશે અને એકસો

કોઈપણ સરકારી વિભાગની જરૂર પડે અને થોડોક એમરજન્સી પ્રકારની જરૂરિયાત હોય તો એના માટે હેલ્પલાઇન્સની વ્યવસ્થાઓ વિભાગોમાં હોય છે અત્યાર સુધી અલગ અલગ વિભાગોમાં જે હેલ્પલાઇન નંબર્સ હતી પોલીસનું અલગ હોય મેડિકલનું અલગ હોય મહિલા સુરક્ષા માટે અલગ હોય ફાયર માટે અલગ હોય ડિઝાસ્ટર માટે અલગ હોય ચાઇલ્ડ માટે અલગ હોય એ પ્રકારે અલગ અલગ પ્રકારની હેલ્પલાઇન નંબર હતી હેલ્પલાઇન વ્યવસ્થા સારી છે પણ એમાં એક પ્રોબ્લેમ થતું હતું પ્રોબ્લેમ એ પ્રકારનું થતું હતું કે લોકોને આટલા બધા હેલ્પલાઇન નંબર યાદ કરવાની જરૂર પડતી હતી અમુક વખતે લોકો કન્ફ્યુઝ પણ થઈ જાય એટલે લોકોની સગવડ માટે સરકારે વિચાર્યું કે અલગ અલગ હેલ્પલાઇનને આપણે ઇન્ટીગ્રેટ કરીએ અને સિંગલ હેલ્પલાઇન નંબર રાખીએ એટલે કોઈ પણ પ્રોબ્લેમ તમને હોય તમને એક જ હેલ્પલાઇન નંબર યાદ રાખવા પડે અને આ હેલ્પલાઇન નંબર છે વન વન ટુ એકસો ને બાર તમારે પોલીસ જરૂર હોય તો પણ એકસો બાર ડિઝાસ્ટરનું હોય ફાયરનું હોય તો એકસો બાર મેડિકલ ઇમરજન્સી હોય તો એકસો બાર અને આ એકસો બારનું ઇન્ટીગ્રેટેડ કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ પાસે કઠવાડામાં આપણી એક કંટ્રોલ રૂમ છે એટલે કોઈ પણ વ્યક્તિ વન વન ટુ ઉપર કોલ કરે તો એ આપણી સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં એ કોલ લેન્ડ થાય એ કોલ લેન્ડ થતાની સાથે જ જે તે વિભાગ પોલીસનો હોય તો પોલીસ મેડિકલનો હોય તો મેડિકલ જે તે વિભાગના જે વન વન ટુ મોબાઈલ છે એમને જાણ કરવામાં આવે અને એ જાણ થાય એટલે દરેક દાખલા તરીકે આપણે પોલીસની વાત કરીએ તો પોલીસના વન વન ટુના આશરે આપણા ગુજરાત રાજ્યમાં નવસોથી હજાર જેવા મોબાઈલ્સ છે ડેડિકેટેડ ફક્ત વન વન ટુ માટે એ બીજું કોઈ કામ નહીં કરે એ ફક્ત વન વન ટુના જે ઇમરજન્સી રિસ્પોન્સ છે એ રિસ્પોન્સ માટે જ એમને જવાબદારી સોંપવામાં આવી છે અને આ દરેક વન વન ટુ મોબાઈલની અંદર એક ટેબ્લેટ જેવું છે એટલે કોઈ પણ કોલ આવે એ ટેબ્લેટમાં એ એલર્ટ જનરેટ થાય એલર્ટ જનરેટ થાય અને જે કંઈ કોલ કરવામાં આવી છે એની તમામ વિગતો એમને ત્યાં મળી જાય એ ત્યાં મળે એટલે ત્યાંથી રવાના થાય રવાના થાય એટલે ટેબ્લેટમાં ક્લિક કરે એટલે કંટ્રોલને ખબર પડી જાય કે ગાડી રવાના થઈ ગઈ એના કારણે આપણી જે ઇમરજન્સીને રિસ્પોન્ડ કરવા માટે જે ટાઈમ છે જેને રિસ્પોન્સ ટાઈમ કહીએ છીએ એ રિસ્પોન્સ ટાઈમને ઓછા કરવા માટે આપણે ખૂબ મોટી સફળતા મળી વન વન ટુ ગુજરાત રાજ્યમાં અત્યારે જે કાર્યરત થઈ છે દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લામાં કેન્દ્રના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે વન વન ટુને ઇનોગ્રેશન ગુજરાત રાજ્ય માટે થઈ અને એમાં દિન પ્રતિદિન જે કંટ્રોલ રૂમથી મને રિપોર્ટ્સ મળી રહ્યા છે એ રિપોર્ટ્સમાં હું જોઉં છું કે એવરી ડે આપણી જે રિસ્પોન્સ ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમ આપણને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે આપણી ટાર્ગેટ છે કે રિસ્પોન્સ ટાઈમ શુડ નોટ બી મોર દેન એટ મિનિટ્સ અને એ ટાર્ગેટને અચીવ કરવા માટે આપણે બધા પ્રયત્નશીલ છીએ સુરત શહેર વડોદરા શહેર રાજકોટ શહેર અને અમદાવાદ શહેર એ ચાર મુખ્ય જે પોલીસ કમિશનરેટ્સ છે એ મુખ્ય પોલીસ કમિશનર મોટા ભાગે આપણે આઠ મિનિટ સુધી પહોંચી ગયા છે જે ગ્રામીણ વિસ્તારો છે એમાં તેરથી ચૌદ મિનિટ જેવું અત્યારે આપણને રિસ્પોન્સ ટાઈમ મળી રહ્યા છે પણ એ તેરથી ચૌદને પણ કેમ આઠ કરી શકાય એના માટે પણ આપણે વિચાર કરી રહ્યા છીએ પણ આ વન વન ટુથી બેથી ત્રણ ફાયદાઓ છે એક કે લોકોને એક જ નંબર ઉપરથી અલગ અલગ પ્રકારની સગવડ અલગ અલગ પ્રકારની ઇમરજન્સીને કોમ્યુનિકેટ કરવા માટે એક જ નંબર એને યાદ રાખવા પડે બીજું કે આ જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થા એકદમ ને એકદમ ટેકનોલોજી યુક્ત છે કંટ્રોલ રૂમમાં વન વન ટુના કંટ્રોલ રૂમમાં જે વ્યક્તિ ફોન કરે એ ફોન કઈ લોકેશન ઉપરથી કરી રહ્યા છે એ વન વન ટુને તાત્કાલિક ખબર પડી જાય એટલે વન વન ટુની મોબાઈલને જ્યારે એમના જે ડેશબોર્ડ છે એ ડેશબોર્ડમાં આ વ્યક્તિ કઈ જગ્યાથી કોલ કર્યા હતા લોકેશન શું છે એમને લેટલો તાત્કાલિક મળી જાય એટલે એમને ત્યાં પહોંચવામાં પણ એમને આસાની રહે છે એટલે એ પ્રકારની ટેકનોલોજી યુક્ત વન વન ટુની વ્યવસ્થા ગુજરાત પોલીસ તરફથી અને ગુજરાત રાજ્યમાં કાર્યરત કરવામાં આવી છે અને એના ફાયદાઓ અને પરિણામો આપણને ખાસ જોવા મળી રહ્યા છે મેં મેં સૂચના આપી છે કે વન વન ટુ ઇઝ એન ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ એ વન વન ટુ પર જે કંઈ કોલ્સ આવે છે જેના ઉપરથી આપણને રિએક્ટ કરવાના થાય છે જેના ઉપરથી આપણે રિસ્પોન્ડ કરવાના હોય છે એ ઇમરજન્સી પ્રકારનું હોય કોઈ જગ્યા મારામારી થયા હોય લોકો ભેગા થઈ ગયા હોય અસામાજિક તત્વો કોઈ જગ્યા પહોંચી ગયા હોય કંઈક કૃત્ય કરતા હોય તો પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચે એટલે શહેરોમાં ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાઓ રહે છે જ્યાં ટ્રાફિકના કારણે વન વન ટુ મોબાઈલનું કોઈ અગવડ ના પડે એના માટે મેં ખાસ સૂચના આપી જ છે એક કે જ્યારે પણ વન વન ટુ મોબાઈલ કોઈ ઇમરજન્સી રિસ્પોન્સ માટે જાય એટલે સાયરન વગાડીને જાય જે રીતે આપણે એમ્બ્યુલન્સમાં કરીએ છીએ અને એ જ રીતે વન વન ટુની ગાડીને લોકો સાઈડ આપે સિગ્નલ ઉપરનું નહીં રહેવું પડે જે રીતે આપણે એમ્બ્યુલન્સ માટે કરતા હતા એ રીતે પોલીસની ઇમરજન્સી રિસ્પોન્સમાં પણ આ પ્રકારનું પ્રયોગ કરવામાં આવે એ પ્રકારની સૂચના અમે આપી છે કે જેથી આપણી રિસ્પોન્સ ટાઈમ છે એ ઓછો થઈ શકે આ પ્રકારના સમાચાર અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો